નમસ્કાર ખેડૂત મિત્રો, હું ધવલ દલસાણીયા આપણી યુટ્યુબ ચેનલ કૃષિ ગીતામાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આજે આપણા વિડીયોમાં વાત કરવાના છે કે જે ઉનાળુ પાકમાં આપણે તલનું વાવેતર કરતા હોય તો કે તલનું વધારે ઉત્પાદન મેળવવા અને શાનદાર ઉત્પાદન મેળવવા માટે આપણે ખાતરનું વ્યવસ્થાપન કરવું બહુ જરૂરી હોતું હોય છે. તો ઉનાળુ પાકના આપણે તલ છે તો તલમાં ખાતરનું વ્યવસ્થાપન કઈ રીતે કરવું તો તેના વિશેની સંપૂર્ણ માહિતી આપણા વિડીયોમાં આપવાના છે. તો વિડીયોના અંત સુધી તમે જોડાઈ રહેજો, જેથી તમને ખાતર વ્યવસ્થાપન વિશે સંપૂર્ણ માહિતી મળી રહે. અને હા, હજી સુધી જે ખેડૂત મિત્રોએ આપણી કૃષિ ગીતા ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી એ કૃષિ ગીતાની બાજુમાં લાલ કલરનું બટન સબસ્ક્રાઇબ છે તેના ઉપર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરી દો, જેથી અવનવા આપણે જે ખેતીલક્ષી વિડીયો મૂકતા હોય યુટ્યુબ ચેનલ ઉપર તો એ તમારા સુધી પહોંચતા રહે. તો ખેડૂત મિત્રો, હવે આપણે વાત કરીએ કે ઉનાળુ તલમાં ખાતરનું વ્યવસ્થાપન કઈ રીતે કરવું. તો તેમાં આપણે વાત કરીએ તો કે અત્યારે આપણે જોઈએ તો કે ઉનાળુ તલમાં ખાતરનું વ્યવસ્થાપન માટે આપણે બે રીતે વાત કરશું કે આજથી આઠથી દસ વર્ષ પહેલા આપણે ખાતરના ખાતરમાં ખાતર કયા ખાતર નાખવાની ભલામણ હતી અને આજની તારીખે આપણે ઉનાળુ પાકમાં ઉનાળુ પાકમાં તલ છે તો તેમાં કયું ખાતર નાખવું તો આજની તારીખે કઈ ભલામણ છે, તો એ બંને આપણે વાત કરશું. તો તેમાં આપણે વાત કરીએ તો કે આજથી આઠથી દસ વર્ષ પહેલા કે આપણે ઉનાળુ તલમાં ખાતરમાં કઈ ભલામણ હતી તો તેના માટે આપણે પર હેક્ટરે પચાસ જેમ પચીસ જેમ જીરોના રેશિયા પ્રમાણે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશની ભલામણ હતી. એટલે કે નાઇટ્રોજન પચાસ ટકા, પચીસ ટકા ફોસ્ફરસ, તો આ પર હેક્ટરે. અને તેની પૂર્તિ માટે આપણે શું કે ભાઈ પાયાના ખાતર તરીકે આપણે પચીસ પચીસ કિલો નાઇટ્રોજન, પચીસ કિલો નાઇટ્રોજનની પૂર્તિ માટે આપણે વાત કરીએ તો કે ચોપન કિલો યુરિયા નાખવું પડે પર હેક્ટરે અને પચીસ કિલો પચીસ કિલો ફોસ્ફરસ, તો પચીસ કિલો ફોસ્ફરસની પૂર્તિ માટે આપણે એકસો ને છપ્પન કિલો સિંગલ સુપર ફોસ્ફેટ આવે તો તે નાખવું પડે. તો તે આ જે બે ખાતર હતી એ જ્યારે આપણે તલ વાવતા હોય તો વાવણી સમયે ઓરવીને જ આપણે આપવાના. અને તેના સિવાય આપણે જે પચીસ કિલો બાકી હતું નાઇટ્રોજન તો એ જ્યારે આપણે વાવ્યાના ત્રીસ દિવસનો સમયગાળો થાય ત્યારે આપણે પચીસ કિલો નાઇટ્રોજન એટલે કે પાછું આપણે પર હેક્ટરના હિસાબે ચોપન કિલો યુરિયા નાખવાની ભલામણ આજથી દસ વર્ષ પહેલાં હતી. તો તેમાં અત્યારે થોડો ઘણો ચેન્જીસ આવ્યો, કારણ કે ખાતર છે એ આપણે જમીનના સ્ટ્રક્ચર મુજબ આપણે સમય બદલાય એમ આપણે બદલવાની જરૂર હોતી રહેતી હોય છે. તો એમાં અત્યારે આજની તારીખમાં જે ભલામણ છે એ પર હેક્ટરે પચીસ જેમ પચાસ જેમ પચીસ જેમ ચાલીસ, એટલે કે પચાસ કિલો નાઇટ્રોજન, પચીસ કિલો ફોસ્ફરસ અને ચાલીસ કિલો પોટાશની ભલામણ છે પર હેક્ટરના હિસાબે. તો તેમાં આપણે પાયાની ખાતરમાં વાત કરીએ તો કે પચીસ કિલો નાઇટ્રોજન એટલે પચીસ કિલો નાઇટ્રોજનની પૂર્તિ માટે ચોપન કિલો યુરિયા નાખવાનું પર હેક્ટરે. પછી પચીસ કિલો ફોસ્ફરસ, તો પચીસ કિલો ફોસ્ફરસની પૂર્તિ માટે એકસો ને છપ્પન kilo single super phosphate પર હેક્ટરે અને ચાલીસ કિલો પોટાશ, ચાલીસ કિલો પોટાશની પૂર્તિ માટે સડસઠ કિલો એમઓપી એટલે કે મ્યુરેટ ઓફ પોટાશ. તો આ ત્રણ ખાતર આપણે જ્યારે પાયાના ખાતરમાં આપણે વાવણી કરતા હોય તો પાયાના ખાતર તરીકે આપણે આપવા જોઈએ. અને તેના ત્રીસ દિવસ પછી જે બાકીનું પચીસ કિલો નાઇટ્રોજનની પૂર્તિ માટે આપણે ચોપન કિલો યુરિયા ત્રીસ દિવસ પછી આપવાનું. અને જ્યારે આપણે એસએસપી, યુરિયા અને એમઓપી એટલે કે મ્યુરેટ ઓફ પોટાશ જ્યારે પાયાના ખાતર તરીકે આપતા હોય ત્યારે એક વસ્તુની ખાસ કાળજી રાખવાની કે જ્યારે આપણે નાખવાનું હોય ત્યારે તાજે તાજું ભેળવીને છંટકાવ કરવો, કારણ કે જો આપણે ભેગું કરીને રાખી મૂકશું તો એ ઓગળવા માંડશે. એટલે આ રીતે આપણે અત્યારની લેટેસ્ટ ભલામણમાં અત્યારે જોઈએ તો આગળની ભલામણ કરતાં ફેર એટલો પડ્યો કે પોટાશની એક પોટાશ એક એડ કરવામાં આવ્યું. અને એના સિવાય આપણે વાત કરી તો તેલબી આપણે તલ છે એ તેલબિયા વર્ગનો પાક છે, તો તેલબિયા વર્ગના પાકમાં સલ્ફર એક બહુ જરૂરી આપણે ખાતર હોય છે. તો સલ્ફરનો ઉપયોગ કરવાથી આપણે શું થશે કે તો કે તેલબિયા આપણે તલ છે એમાં તેલની ટકાવારીનું પ્રમાણ વધશે એટલે વજનમાં પણ ફાયદો થશે. અને આના સિવાય આપણે જમીનનું પૃથ્થકરણ કરાવીને આપણે કોઈ પણ આપણે જે સૂક્ષ્મ તત્વો છે તો તે પણ આપણે આ પાયાના ખાતર છે કે ત્રીસ દિવસ પછી જે આપણે યુરિયા આપી તો એના સાથે પણ આપણે માઇક્રોન્યુટ્રન્ટ છે, મિક્સ માઇક્રોન્યુટ્રન્ટ આવે તો એ આપણે ભેળવીને જો આપવામાં આવે તો તલમાં સારામાં સારું પરિણામ મળે છે. અને આ રીતે જો આપણે ખાતર આપવામાં આવે તો તેના ઉત્પાદનમાં પણ સારો એવો ફાયદો થાય છે. તો આ રીતે આપણે આ થઈ આપણે ખાતરના વ્યવસ્થાપન વિશે વાત. તો આના સિવાય તમને કોઈ પણ ખેતીલક્ષી પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં લખી જણાવજો અને આપણા આ વિડીયો છે એ મેક્સિમમ ખેડૂતો સુધી શેર કરજો, લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો. આભાર. જય જવાન, જય કિસાન.